ગોમનો પટેલ હોય, મારો રબારી બીજી અઢારે વરણ. આ કોલવડે ભાટચાનો ગોગો ખમા કહેશે, હું મરદની માતા ખમા કહું. પણ વેરસી જીગરભાઈ,
વાહ વાહ વાહ
જીગર વેરશી
મામા
મિલનભાઈ મોદે હોણ રવિ બારની માતા હાકો પાવળિયા આવો.
યા ઓ આઈ આઈ વસા વાઘોના ટોળામાં નારી. અલે ભાઈ શાંતિ જાળવજો ભાઈ.
પાવળિયા મારી પંચ
લીલું મકવાણી ના નોમો ઈશ્વર ભુવા ઓ રાખનાર. હઈ હઈ
વેદ તમે ખાખડી ગવરાયું, ખાખડીનો આલમા ગવરાયો. એ મારી દેહુણ જીવન બારનો અમરનો રાખનારી આવો.
એ ભાઈ ઈશ્વરલાલ, આરજુ, દેવું, નીતિન, રવિ પંચો, આરજુ વાભળજો, ઈશ્વરલાલ, વિક્રમ બોલું,
મા
ગમનભાઈ, મારા વિહતના ભગવાન.
મારી દુહરિયા વડલાની ઓ વિહેતા
એ
એ માજીને દેહુણું ગવરાયું, દેહુણે જીવન બાર ગવરાયા. મારી ખાખડી ના યાલની કરમ બાજરી આવો.
એ ભાઈ,
આવો મારી ચડાણું ફુરફરું કરનારી, એ મારી જેજ પેર કણહા કોર ચેરી, મારી જીવન બારની એ ઈશ્વર ભુવા દેવી આવો.
એ ભાઈ આરજુ ઈશ્વરભાઈ, ગઈ સાલ આ હોનથોળની દીપો અનમુ ખાખડીની માતા બપોરનો સમય હતો અને આ ધૂણવા બેઠીને એને એવું કીધું તું કે ઈશ્વરલાલ Gemar ખાખડીને બપોરે ના આવે, પણ ઓના હપાણા ભાઈ આ તારી પ્રજાએ અડધી રાતી આ ડિસ્ટ્રિક્ટમાં કોંડા ઝાલ્યો હોય. અને એવું બપોરે બે વાગે દીપોની શાખે બોલી હતી કે આવતી પોચમ આવવા દ્યો નાગની. અન ઈશ્વરભાઈ કંઠી ગણો પેલું કરો, એક કરોડ રૂપિયા લાવ્યો આજ, એક કરોડ. પણ જો દુનિયામાં ગુણજોર જોરા ભાટચાની સધીન ઓળખતી છું અર્જુભાઈ, એટલા ઓરતા પડ્યા હી ખાલી. પણ જો મૈજીના નાગને ઓળખતી છું અને આ દીપો બેઠી છે હું દેહુણાના બારની માતા બોલું છું, પાઘડી ઉપર વેરસી હોના ચડી ગયા,
મા મા
પાઘડી ઉપર હોના, હાથમાં હોનો, હૈયે હોનો. અને વેરસી એક એક્ટિવા કોકના હલાવવું હોય તો વિચાર કરે છે, અને બીએલએ ફોર્ચ્યુનર આલ દીધી ગિફ્ટ.
વાહ વાહ વાહ.
અને એને ફોર્ચ્યુનર જો ભુવા ના લીએ છે તો વળતિયું એવું, અને જો મને ગોગા ના લીએ છે પંચો ભુવા ના લીએ છે તો કોને હાથ? પણ જો ઈશ્વર ભુવાના ગોગા ના લીએ છે તો તો બીએલ આ હિસાબનો આંકડે ભરો ઘડિયાળ જોઈ લ્યું. પંચો વિક્રમ, આપણે ભૂલા ના પડીએ, આપણી માતા રોંગ ના પડે એટલે ઘડિયાળ જોઈને બોલાય. પણ જો બીએલ આવતી સાલ બે હજાર ત્રેવીસ ની સાલ હશે ને શ્રાવણ મહિને અંધારી નાગની પોચમ આવશે. અને આ ગોગો તમને નહીં પણ આજના દાડા આ ગોગાની પોચમમાં પોચની નોટ કોકે કદાચ મારા ચેડી વાપરી હશે અને એના વીહ વીહ ઘણા કરી ના લઉં તો મારું નામ કોલવડે ઈશ્વર ભુવાનો ગોગો ના કેવરાય.
એ હો વાજા વાગી રે તારા વાજા વાગે, ઓરે ઉછરી તારા વાજા વાગે વગાડ.
ઉપ, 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 ઉપ.
હે રમવાયા રે આજ રમવાયા આવો, રમવાયા રે આજ રમવાયા આવો, વડલા વાળી રમવાયા આવો.
ગોડી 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 બની માં ખેલી બની ખાખડીની દેવી રમવા આવો. હો
એ ભાઈ ઈશ્વરલાલ, આ આરજુ છે નીતિન, આ આરજુ છે, આ દેવું છે. આરજુ એટલે વર્તો કહેવાય, આરજુ એટલે તમન્ના કહેવાય, આરજુ એટલે આશા કહેવાય. પણ જો કોઈ આશા, કોઈ તમન્ના, કોઈ વર્તો હશે તો પૂરો કર્યા લે જાગતે. અને જો દેવના ઘેર કદાચ ડાપણ હશે, આ દેવું છે, તું જતો રહી સો વર્ષે, તારી પ્રજા સો વર્ષે જતી રે, તારા ભુવાના ઘર ઉપર કોણી પૈનું દેવું આવે, મારું નામ દેહોડાની માતા ના કહેવાય. પંચો
એ મારો ગોગો ના મળ્યો તો તમારું શું થોત, તમારું શું થોત? અંતરની વાત સધી કને જઈને કો.
ઓબલી વાળું નામ લ્યો તો મારું શું થોત, ગોગો નામ લ્યો તો અમારું શું થોત, નાભીની વાત રોણા કન જઈને કયો.
ગોગો ના મળ્યો તો તમારું શું થોત, પાળચાનું શું થોત? દલડાની વાત સધી કને જઈને કો.
એ દેવી મળીને આ દુનિયા રે મળી, એ દાડેથી રવરાય વેળા રે વળે.
જી જી જી.
વિહત મળીને આ દુનિયા રે મળી, એ દાડેથી જીવણ ભાઈની વેળા રે વળે.
હમ હમ
નકર ખબર નહીં માં કઈ દુનિયામાં હોત, દુનિયામાં હોત. દલડાને વાત વિહેત કને જઈને કો.
એ ગેલીમાન
તાલી દીધી માથે બધી જંજાર, તાલી દીધી માથે બધી જંજાર, ખાખડીની વિહેતમાં અમે તારા બાળ.
એ ભાઈ,
ચેહર વાત એવી કને જઈને કો.
એ ભાઈ ઈશ્વરભાઈ, પેલા ગોગે વિક્રમ ઘરનું હરખું કર્યું હ. ઘરમાં હરખું ન કર્યું હોય અને બાર પછી ઉડતો પાડે એનો મતલબ નહીં કાંઈ. પણ ગોગે પેલા ઘરમાં વેરસી રોમના ઘરનો હાવેણો લીધો, ઘરમાં રોમના ઘરનો હાવેણો લીધો, ઘરનો આળો કાઢી આલ્યો.
વાહ.
અન જો મારા વિહતના ભગવાન બોલતા હશી અન હું જીવન બારની એન્ટ્રી આલો ભાઈ પંચો
એ એ એ ભાઈ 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 વાહ.
પંચો ખોડલ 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 ખોડલ.
જય ખોડિયાર.
હે મારી ખાખડીની વિહેતે હોબળ્યું કોનો કો, ખાખડીની વિહેતે હોબળ્યું કોનો કો, કાયમ રાખજે મારું રે જો. મારી માતાએ હોભળ્યું કોને કો, હોભળ્યું કોને કો, કાયમ રાખ્યો તે મારો રે દ્યો.
હે અધૂરા ઓરતા અધૂરા રે લોત, અધૂરા ઓરતા અધૂરા રે લોત, દલડાની વાત દેવું કન જઈને કયો.
એ ભાઈ, એ અર્જુભાઈ દેવું,
અવાજ કરજે.
જો હું લીલું મકવાણીના વખાની માતા આવી છું. નીતિનભાઈ, રવિ, આ દાડો આના વેળા યાદ રાખજો.
વાહ બસા.
બાર મહિને આની આ પોચમ તો આવવાની.
હલ હલ
વિક્રમ, આ મારા ભુવાર્યા અને આ એની પ્રજા, આઈનું કટમ
દેહો
વેળા લઈને જો આ હોંથોળની માતા બેઠી છે, ગંગા ખટડીની માતા બેઠી છે, હું લીલું મકવાણીની માતા બોલતી છું.
મા
ભુવો, અમુક જગ્યાએ દાખલા છે, દાડામાં ત્રણ કલરના પોણી વતાડે માતા, હવારે આ, બપોરે આ, હોજી આ, એવા દાખલા છે. અને બાર મહિના થવા દે, દાડામાં ત્રણ વખત તારો નાગ નીકળશે, તારો ભુવાનો દાડામાં ત્રણ વખત નાગ નીકળશે. અને આ ગોમના દરબાર, આ ગોમના પટેલ, આ ગોમની બીજી વરણ મારા ગોગા હમું તાચીરી છે.
મા
અને મેં ગોગે કોઈ દાડો ઓગળીથી નખ વેગળા કર્યા નથી, અને કોઈ દાડો કોલવડાને મારાથી આઘું કરું તો હું ભાટક્યાનો ગોગો ના કરું. વગર પાવળિયા માતાઈ.
એ કે આવો આવો મારા મેવાડી મોજડીઓ વાળા આવો. એ મારા ઓબલીના રોમો કે ગોધીનગરની પરહાર મો એ કોલવડા જેવું ગોમના રગનાથ ભાળચાના નેવો કે મારા વેળા એ ગોગા મારા ભરુહાના ભગો.
આવો મારી એ ઉજ્યા યાજમ્યાની વાતો મોડનારી વિહે ગાઓ. એ મારી વઢિયાર હારી ચોણમાં પગ ફેરો કરનારી એ વસર દેવી આવો.
ઈશ્વર ભુવાના ગોગા કે મારી લીલો જીવણની એ મારા હૈયાના કે મારા દુહરિયા વડલાના એ મારી નોનિયા ભડિયાના રોમાહો કે મારા ગેમર જીવણના ઉમાવાની એ યમરાજને બોરી ભરાવનારી મારી પ્રભુવાળી વિહદ મેલડી આવો.
આવો મારી એ વાજણ દેવી આવો. એ રવિ ભોણા નીતિન ભોણા મારી વાજણ મારા લાડને એ લક્ષ્મણ દેવી આવો.
વાહ ભગત,
એ ભાઈ
વાહ ભગત.
પંચો આરજુ
ભગત
ગમનભાઈ, હું હારીજ તાલુકાની માતા આવી અને હું ખાખડીના હાલની માતા બોલતી છું. ઈશ્વરભાઈ, ઓની મોલ્યો દાડો હતો, આખા દેશમાં ભારત માતાની જય બોલાઈજી. ઓનો મોલ્યો દાડો આખા દેશમાં ભારત માતાની જે આજ આખા દેશમાં ગોગાની બોલાઈજી.
એ દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે રોમ કરવાનો નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, તારે મારે જુદું દેવી પડવા.
નથી. ઓ દુનિયા કરે ગોગા કરવાનું નથી, દુનિયા કરે સધી કરવાનું નથી, તારે Kolvada કદી મેલવાનું નથી.
હે કોલવડાનું ગોદરું નું મેલવાનું નથી, ઈશ્વર જગન્નાથ ના મેલવાના નથી, તારે મારે જુવારું લેવાનું નથી.
એ ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, રાખજે ઈશ્વર ભુવાનું માહિયારું. ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, આરજુ દેવું રાખજે હિયારું. એ જગત કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, પાળચાનું ઓગણું મેલવાનું નથી.
આ
ખમા.
પંચો નીતિન વેરશી સંજય મિલનભાઈ ઈશ્વરલાલ, આ વસ્તી ગોગે નમી.